એટલે મારું શું ભલા કઈ ની શિખર કંટ્રોલ લેવાનું છે કે નહીં લેવાનું? શિખર હજી સુધી મારા ઓળખ્યા ઘેરથી નીકળતા જ નહીં ગતું. ખાવ શુભા કે જો છો લ્યા?
હા, એટલે શું જણાવી ચોય જોશો હવારમ હવારમ.
કેમ?
એટલે તમે તો બોલતે જ ના આવડી જિંદગી.
એટલે પણ વળી આમાં શું અમે કોઈ ખોટું કીધું છે?
એમ નહીં, હવે શકન કરો છો ડાયરેક્ટ કે ચોય જોશો કર્યા થઈને ચોક આપજીને મરી જા એટલે.
એટલે વળી આપચીન મરી જાવ તો હોય છે ઓછા થી.
ઓ તારી, એટલે તમારે એકલા રહેવું છે એમ નહીં હોય?
એટલે અમે એવું ચોક્કસ છે શુરભા, આ તો તમે કીધું એટલે અમે એ કીધું તાણી.
એ વાત સાચી છે. હું તો બજાર છું.
બજાર જોશો એમ?
ઉવે,
તો મારે શુરભા એક વસ્તુ મગાવી હતી, તમે લેતા આવશો?
એટલે તમારે તો વળી આમ કયા દાડે વસ્તુ નહીં મગાવવાની હોતી
એટલે પણ આ તો તમે બજાર જોશો એટલે વળી તમારા હંગાશ મગાવો છો. હમણાં ના જતા હોત તો શું મગાવો કેજો.
એમ નહીં. કોક દાડો હેડે તો મરચું લાવો, કોક દાડો હેડે તો હળદર મીઠું, એટલે બધું એમ લાઈ લાઈને આલો તો તમારે પગ પઈ ગયા છે.
એટલે શુરભા પગ ભાઈ જાય ભાઈ જાય શું કરો છો ભલા આદમી, તમને તો કોઈ બોલતું જ નહીં આવડતું લ્યા.
ભાડું થાય 50 રૂપિયા હલકાર તો જો.
હાલ છે જે ભાડું અમારે નરવાઈ ને અમારે કંટ્રોલ યાદ આવશે ને પડી અમે જઈને લઈ આવત.
એટલે કંટ્રોલ કોઈ બાય અત્યારે વહેલું ના હાલે તો આટલા વહેલા વળી કોણ આવે હાલવા કંટ્રોલ?
ચમ ના હાલે? એટલે વળી કંટ્રોલ હાલતા હોય રહ્યા હાલી વળી ચમ?
આટલા વહેલા ચણાવી જવાય ના ખોટા ને સાવા થવા વહેલા વહેલા કંટ્રોલ લેવા તો તારે તો
હા, એટલે એમાં સાવા છે ના? એટલે બધાય કંટ્રોલ લેવા આવે છે ને એમાં શેના સાવા થાય એમ કહેતું મને.
એ તો આવી પણ બધા બપોરે આવી લ્યા ખાઈ ખાઈને, અને તમે તો ઉજ્જે દાડે ડાયરી કરી તો હખરી નીકળ્યો નથી દાડો.
પણ એ વહેલું જાવ કે મોડું જાવ કંટ્રોલ લેવા તો જવાનું જ છે. એના કરતા વહેલા લઈને આવતા રહો તો પછી આખો દાડી જાવું માટે એમ.
સારું સારું લ્યા ભાઈ, જો ને તમે તારો અહીંયા પોસવા જે વહેલા થઈને બેસી જતા હોય તો.
કોબલ્યું મારે કોબળો મગાવો હતો.
ઓહો, એટલે તમે ઢાઢે ઠર્યા પર એમ નહીં?
એટલે ટાઈડે તો થાય કે શુરભા તાણે, એટલે હવે ટાઈડ પડે છે તો કોબળો તો જોવે જ કે.
એ વાત તો સાચી છે.
તો તાણે આ તો રાતે પોણત હોય ને તો વળી કોબળો જોવે.
સારું લાવડો પૈસા 2-3 હજાર રૂપિયા થાય.
એટલે કોબળાને એટલો બધો શુરભા ભાવ ચાણી થઈ ગયો મને એમ કહેજો.
એ તો હાલ સીઝન છે તણ જણાવી.
એટલે પણ 2-3 હજાર રૂપિયા ના હોય, 1000 રૂપિયા હોય કર્યા.
લાવડો તો એ તો જે થાય એ હાલ છે ને. 50 રૂપિયા હું તો ભાડું કાપી લઈશ.
આ જો છેલ્લે 1000 રૂપિયા પડ્યા છે એ તમારા ફ્રેન્ડ કોબળો મગાવું છું તો એ 50 રૂપિયા હવે તમારે આલું છું ભાડાના હેડો ને.
હું તો 950 નો કોબળો લાવ્યો ખાલી.
એટલે સારું ભાઈ જે લાવો. એટલે તમે તો શુભા શું આવું
સારું હડો, તમે તાર હવે જો કંટ્રોલ લઈ આવો ને બંધ થઈ જાય પાછું વળી.
દાહજ કે તાણી અમે હવે ભલાવા પાણી નહીં આવી તો.
લા હવે ઢાઢ ઉડી ગઈ છે. એટલે ઓય વગાડ ઉપર કોબળો. દાડો અમે ઉગી ગયો ઘણો. હવે સો વળી ગયો હોય કોબળો. ઢાઢ ઉડી ગઈ છે હવે. હા, આટલો સો વળી ગયો.
ત્યાં હોય તો ચેટો પાણીનો હેડું એટલો કંટાળો આવે છે. હવે સરકારી નું ડાયરેક્ટ રોડ કરી દે તો સારું, મારે ફળ્યું પડે. તારી હા, મારું શું નવો પેટી કોબલો કોનો વળી ગયો છે? હોય હોય તો કોઈ દેખાતું નહીં. મારો શું કોબલો વળગાડીને તો પૂરી થઈ ગયો. હા, તો અમે ચણાથી રૂપિયા 1000 નો કોબલો મગાવ્યો છે કે, એટલે ના હોય તો આયરો લઈ દઉં અને ચણાથી આયરો આવી દઉં, ડાયરેક્ટ 1000 રહ્યા ને હીરા હું લઈ લઉં, તો મારે તો ડાયરેક્ટ સીધા 1000 નો ફાયદો જ થઈ જવાનો છે ને. તો અમે ચણાથી ચો ખબર પડવાની છે? કમ્પ્લીટ મસ્ત વાળી અને ચણાથી આલું. અને હવે જાવું નહીં બજાર, જાવું છે ઘેર, પણ થોડી કડા ખાલી ખેતરમાં બેહું અને પછી કડક રહીને જોઉં એટલે ચણાથી લાગે ના કે આ યારાથી અડધામથી આયા.
અલ્યા તારી, મારો શું હારે કોનો કોબલો લઈ ગયો છે? તો ચણાજી ચણાજી કરતો હતો, પણ એ ચડો હીરો જ વળગાડી ગયો છે. આમ તો હમણાં વળગાડી ગયો છે ને હવે ઠાર ગયો છે એટલે વળી લઈ ગયો છે. હડો હું તો જાઉં કરવામાં.
રાયડ્યું રે મારું રાયડ્યું રે, એ ફૂલમાં આયુ રાયડ્યું રે, ફૂલમાં આયુ રાયડ્યું રે. તો લોબી લોબી ફળીઓ આઈ સી આઈ સી, એ મારું રાયડ્યું. અરે આ તારી, હું તો ગોણું કુસુમ, પણ આ કોબળો વળગાડે થઈ ગયો. હમણાં હું વળગાડીને વહી ગયો છે, કોબળો ક્યાં જાય મારું? કોઈના પગ તો નહીં હોય, આનો પગ તો કોઈ ભળાતા નહીં, પણ જઈ ગયો હે. મારે ઘેર જઈને પૂછવું પડે કે કિશન બીજન આવ્યો હોય તો લઈ ગયો હોય ઘેર, નક ડોશી આવી હોય તો લઈ જાય. હલો ઘેર જઈને પૂછું હું. એટલે કિશન, એ કિશન,
ઓકા.
એટલે તું અહીંયા ક્ષેત્રમાં આવ્યા તા?
ના, હું ખેતરમાં નહીં આવ્યો.
એટલે તાર ગોબળો નહીં વળગાડે, મારો ગોબળો નહીં અહીંયા.
તો હું જ નહીં લાયો તારા.
એટલે મેં કીધું તું આવ્યો છે, તું લઈ ગયો હશે,
ના, હું ખેતરમાં આવ્યો જ નહીં.
અને બીજો કોઈને લાયા જ નહીં કે ગોબળો.
ઓહો.
એટલે આ તારી તાર કોબળો ક્યાં જાય મારું અહીંયા વળગાડ્યો તો?
હું તો રમવા ગયો તો, હાલ તો ઊંઘતો તો.
હે હડો તો હેડ, હું આખા પાછા ગોચ્યો ચોય વળી પડ્યો હોય તો.
ઓવે.
હા, હવે કોબલો ચણાથી ના ગયું એટલે હવે લાગે જ ના કે વર્ષમાંથી પાછા આયા છે એમ.
અલ્યા શુભા,
એટલે એ ભારો ભારો
હા,
વસ્તુ જો
વસ્તુ તો આવી ગઈ છે એમ.
હવે આઈ ગઈ, આઈ ગઈ.
એટલે શુભા, તમે તો મસ્ત કોબળો લાયા છો,
કોબલો તો મસ્ત જ લાવો ને તાન જણા દે.
અને કલર બલર બધું મસ્ત છે શુભા, આમ તો જોવા જઈએ તો.
હા, અને કેટલા છે ખબર છે?
હા,
938 છે.
એટલે એવો ભાવ 938,
હવે તો હવે મેં કીધું 935 રાખો, પણ એરા કે ના કે એટલામાં તો 3 રૂપિયા પછી નહીં પાલવે મને. એટલે
એટલે 938 એટલે તમે ભાડું કેટલું કઢાયું તું?
ભાડું તો બીજું તો કોણ 30 રૂપિયા ભાડું કઢાય તું, અને બીજા તો હું ખાઈ ગયો તો પકવાન.
હા, શુભા તમે લે આવું કરો છો?
પકવાન તો ખાવા જ પડે ને તાણ.
એટલે આવા ચારના લેટવા થઈ ગયા છો, અમે પૈસા આલા તો તમે વાપરી નાખો લ્યા.
એમની જણા દી હું શું ની ડીહે એટલા ફેરા પકવાન તો ખુદ છું.
હા હા, એવું છે?
ઉવે
પણ તો તમારા પૈસા ન ખાતા હોય તો?
એમને પણ હવે અમે વર્દી મારત પછી આમાંથી લેવા પડે ને અમારે થોડાક
એટલે તમારા હંગાય થોડી કોઈ દાડો મગાવાય જ નહીં કશું વસ્તુ જ.
તો કોઈ નહીં, હું તો જઈને આલ્યા આવું હડો તાણ ડીહે.
પણ હવે લાયા છો ને હવે ચાલવા જાઓ વળી.
એ તો બરાબર છે, કોબળાની સાઈડમાં વાત રહી, પણ આ ડબલ લઈને માગવા હે છું
હા, એટલે એ શુરભા આવું ચેમ કહો છો?
તો એમ નહીં.
એમની અમારે કોઈ એવા દાડા નહીં હતા હો માગવા જે એવા.
હા, એટલે આ તો કીધું કદાચ થઈને આ દુઃખનો ડબ્બો હર્યો હોય તો તમે હવે.
એટલે આ તો ચોય જોશું, તમને ખબર છે વહેલા વાત નથી કરી કંટ્રોલે જવાની?
હા ઉવે ઉવે હા
એ કંટ્રોલે ગયો હતો કે એટલે ખોડ મળી હતી, એટલે કનુભાઈ ત્યાંથી થોડીક લાવી હતી કે નથી, એટલે આલવા જુ છું
હા હે તમે ઉશીની ખોટ લાવો લ્યા.
લાવા જ કે એમ જ વળી શુભા છે ની નવાઈ છે વળી તાણ
ખોટ વળી ઉશીની લવાય?
ચમ ના લવાય?
ખોટ જેવું તમારા ઘરમાં નહીં રાખતા તમે?
અલ્યા પણ થઈ રીતે વળી કંટ્રોલે જ્યાં તાણી તો લાયા જ જો.
એમ નહીં, કદાચ થઈને કંટ્રોલ ના મળે પછી તમે એટલે હરી દો.
હા, એમ તો ડીસા જઈને લઈ આવે કે
એમ તો તમારા પાસે પૈસા ના હોય ને.
પૈસા ના આવે તો તમને કોબળો લેવા શું લેવા તાણા પૈસા ના આલ્યા?
એ વાત તો સાચી છે, પણ જો તાણી આ બિલ તો નહીં લાવે, 938 રૂપિયા છે હતા કમ્પ્લીટ હો.
હા, એ તો કહો તો નહીં, પણ હવે અબલ્યું કીધું લાવે છે ને લાવે છે, કનુભાને બતાવતો આવું કે ઉઠીને જો હાથથી
હા હા, એટલે તમને વળી કેટલો શોખ છે એમ બતાવવાનો?
તો. અલ્યા એ તો ઉઠવું જ પડે કે તાણે નવું લાયા હોય તો
હવે 938 નો લાવે અમે શું બતાવો હોય?
એ તો બતાવવો પડે, લાવ
ઉભા ભરો, એવું હોય તો હું તમને ઉઠાડું એમ તો સન્માન કરું ને.
એવું છે. એટલે આમાં વળી શેનું સન્માન? આ તો અમારા પૈસેથી તમે અમારા ને અમારા પૈસેથી સન્માન કરો.
એમ નહીં, બધા કોબળીએથી સન્માન કરે, આપણે કોબળાથી સન્માન કરો.
હા, કોબળો? એટલે એ પણ આવડો મોટો કોબળો શુરભા.
લ્યો તાણી,
એટલે પણ શુરભા આવું શું કરો છો?
એટલે તમે તો વેટાઈ ગયા મને કોબળા.
એટલે આવું શું કરો? પકડો આ હજુ ડબ્બો
લાવ અમીર જો ઉઠાડો તાણે.
તો હમીર છે, તમે ડાયરેક્ટ બધું ગોળ ગોળ કરી નાખો છો.
એટલે એમ ક્યાં ના કે કોને તમને ટાઈમ ના આવે સમજ્યા?
એવું છે? લાવો તને હેડો, હવે કનુભાન બતાવતો આવું.
ઓએ
કનુભાન લાગે કે જેનાથી કોઈક નવું વસ્તુ લાયા છે.
ઓએ કનુભાની લાગે કે મારા ઓળખી હવે તો કરોડપતિ બની ગયા છે કે જણો દી એટલે કોબળા લાવી છે.
એટલે એમાં શેના કરોડપતિ? 900 રૂપિયા, 938 રૂપિયાનો કોબળો લાયા ને એના શેના કરોડપતિ?
કોઈ ક્યાં નહીં, 938 જ કહેવાનું આપણે, હાસો ભાવ કહેવાનો, જૂઠો ના કહેવાનો.
હા, એટલે પણ એવો ભાવ કોઈ ના કહેવાય, કોકને કાન તો હે કે એટલે આવો ભાવ 938, 940 જ ચાલે.
ચમ એમ નહીં, પણ તો એમ તો જૂઠા ના પડે આપણે.
હા, જેમ એમાં શેના દુસરા? એટલે 2 રૂપિયા આપણે વધી નાખવાના પછી.
ના જણાદી એમ ના વધાય, કેમ ખબર છે?
હા,
આપણે જૂઠા પડે સમજ્યા?
એટલે તું જાદે આવું શું વાતો કરે જૂઠા પડે?
ઓ ડાયરેક્ટ હવે લ્યો લઈને આવ્યું એટલે દાદે દાદે કરવા મળ્યા.
ના, મારું કામ કર્યું એટલે બદલ આભાર બસ.
હા તાણી એમ હો
સારું તો હવે વળી કોઈ મગાવ્યું છે કે? હા,
હારું, પણ ભાડું થાય પેલું.
એટલે જાન તું ભાડા વાળી આતા પકવાન ખાઈ ગઈ.
એ હારું તાણ આવજો. લ્યો ડાયરેક્ટ વળી કેટલા રીસે વળી પર એમ કહે એમાં તો.
એટલે આ મારું હું તો હવારે તો કોબળો ગોતું છું પણ જડતો જ નહીં. મારો કોબળો તાર કોણ લઈ ગયું છે? કોઈ સોરી ગયું છે? પણ આપણે તો આટલા કોઈ સોર નહીં મારું. હું તો થાકે ગોચી ગોચી શું કરું?
અલ્યા કનુભા, ઓવે કીધું હું તમારી ખોડ આલવા આવ્યો છું.
આવે છે ને? હવે આ કંટ્રોલ મળ્યું છે એટલે.
ઓવે જ કે તાણી તો કંટ્રોલ જ હતો ને, ત્યાંથી લાયો તો.
હે, અરે કોબળો કંટ્રોલ નો મળ્યો શું?
ઓવે અલ્યા કનુભા, કોબળો કંટ્રોલ નહીં મળ્યો.
અલે જણતી, અલે આ કોબળો તો હું ગોતું જ રહ્યો છું હવારો.
હા,
કોબળો મારો છે.
એટલે આ કોબળો તમે ચોથી ગોતતા હશો? આ કોબળો તો શુભા ડીસાથી લાયા છે.
અરે હું વહેલો અહીંયા ચારા વાળતો હતો, હજી પર જેઠે વળગાડ્યો તો કે આ હીરો કોબળો છે, હું હવારો તો ગોતું છું.
હા, અલ્યા કનુભા, આ એ કોબળો નહીં હોય. આ કોબળો તો મેં શુભા હંગાઈ ડીસા વહેલા જતા હતા ની, એટલે એના હંગાઈ મગાયો હતો, એટલે ઈને લાયો છે. કદાચ તમને એવું લાગતું છે કે અરે મારો કોબળો છે, પણ જો કનુભા બે છે ને કોબળા એક કલરના હોઈ શકે.
અલે મારો જ શું જણતી આવું જૂઠું બોલો તમે?
અલ્યા કનુભા, તમારો કોબળો નહીં, હાલ લો.
અરે તમારે નહીં હોય એટલે લઈ ગયા છો તમે, કોઈ ઓછા નહીં.
અલ્યા કનુભા, અમે હાલ તો કે એવા ચોર નહીં. અલ્યા અમે અમારા પૈસાનો શુભા હંગાઈ મગાયો તો વહેલા.
ચોર નહીં તો દાડી ઉશીની ખોટ ગોતો છો ને, તો કોબળો લેવો એમાં શું?
અલ્યા કનુભા, ખોડ તો વળી આલવા ના આયા પાછા તમારા ફાઇનથી લઈ ગયા હતા એટલે તો.
એ તો ઉશીની લઈ ગયા, પણ આ કોબળો મને લાગે તમે નક્કી તમે જ લઈ ગયા છો.
ના હો કનુભા, આ કોબળો તમારો નહીં.
ના જ્યાંથી કોબળો મારો છે,
અલ્યા કનુભા, તમે તો અલ્યા હાવ આવું શું કરો છો? તમારો કોબળો નહીં, લાવો મેલો, આ તો અમે લાયા છે.
જ્યાંથી મારો છે કોબળો લે
અલ્યા કનુભા, તમારો કોબળો નથી. શું તમે એટલે રંગઝટ કૂટો? તમાર ખોટ લેવી એટલે નકર મુજુ પાછો.
ખોટ તો લે કે પાછ વાટકો લઈ લીધું, હું ખોટ દો વૈસો પડ્યો ડબ્બો.
એટલે
ખોટની વાત જવા દો, આ કોબળો મારો છે.
અલ્યા કનુભા, તમે શું કોબળો કોબળો કરો છો? ઓભળો મારી વાત, ઉભા રહો ઉભા રહો.
તમે પાસે તો પૈસા નહીં છે ને મગાવ્યો છે?
આ કોબળો મેં કેટલા રૂપિયા લાયા છે ખબર છે?
કેટલા રૂપિયા લાવ્યો?
1000 રૂપિયા શુભા ના આલ્યા તા.
હા,
એટલે જો 938 રૂપિયાનો કોબળો,
શું કીધું? આવો ભાવ?
938. કનુભા ઓભળો, મને શુરભાઈએ કીધું ની એવો જ ભાવ હું તમને કહું છું.
હા,
મારે શું લ્યા ખોટું બોલવું પડે? શુરભાઈ એમ કહેતા હતા કે 938 રૂપિયાનો કોબળો છે અને 30 રૂપિયા કોઈક ભાડું શું, તો બીજું કેટલું વધે એ પૈસા?
એ બધું ગોટાળા વાળું છે.
એ
આવું શું આશા બોય આવો આ ગોટાળો છે.
અલ્યા કનુભા, તમે શું ઓભળો ઓભળો મારી વાત. અને બીજા વધી ની એના શુરભાઈ એમ કહેતા હતા કે હું પકવાન ખાઈ ગયો તો.
હા, એટલે પણ કોબળો જલ્દી મારો છે.
અલ્યા બે જણા મારું તો હોભળો, આ વાતમાં છે શું મન કહો તો ખરી, ઉઘાડ તો પાડો.
શું છે અલ્યા? અલ્યા આમાં જેવી વાત છે, આ કોબળો મારો છે ને, આ જ્યાંથી માનતા નહીં.
અલ્યા કનુભા, તમારો ચોથી હોય. અલ્યા જો ગુલાબજી, વહેલા શુરભા જાતા હતા કે ડીહે, એટલે મી એના હંગાઈ કોબળો મગાયો.
હા
એટલે પછી હું એના ફાઇનથી ખોડ લઈ ગયો હતો કે આ કનુભા ફાઇનથી, એટલે હું કનુભાને આ અત્યારે ખોડ આલવા આવ્યો હતો કોણ, એટલે વાસમાં મને ધચ્યા કે એટલે હીરા કોબળો લઈને આવતા હતા.
હા ઓય હા
એટલે હું કીધું કોબળો લાવ્યો છે લાવ, કીધું કનુભાઈને બતાવતો નવો કોબળો છે. એટલે આ તો બતાવવા આવ્યો એટલે કનુભાઈને તો ધણી થઈ ગઈ હતી.
ઓય
પણ
આરો કોબળો તમે શુરભા અંગાશ મંગાવ્યો એમ?
ઓવે ગુલાબજી.
તો આ તો કનુભા લઈ રહ્યો, તમારો જ છે કોબળો.
ચમ?
અરે એ ગુલાબજી, તમે લ્યા શું આવું બોલો છો?
હા, અલ્યા હવારે શુરભા મન પેલા ખેતરમાં ધચા નહીં, શુરભા નતા ધચા, પણ હું ખેતરમાંથી આવતો હતો ને હીરા આવતા હતા, એટલે આરો કોબળો પેલે કનુભા તમારે શેઠો રહ્યો ખબર નાકુર્યું અહીંયા વાયર છે,
હા,
હોવે હોવે, મેં હવારમાં ચારા વાળતો તો પછી વળગાડ્યો તો ગાડી ઉડી ગઈ એટલે.
અહીંયા વળગાડ્યો તો તમે. બસ તો મેં ઓઠે રહીને જોયું તું શુરભા હારો કોબળો લઈને વળતા છે ફટોફટ.
તો
એટલે ગુલાબજી તમે તમારી નજરે જોયું છે ને?
હા, ઓવે લ્યા, મેં મારા નજરે જોયું છે ને તમારું નોમે લેતા હતા ચણાજી ચણાજી એમ કોક કરતા હતા.
અલ્યા તો આ ગુલાબજી મને આ હિસાબમાં ગોટાળે વળાયો ઈ એનું શું તાણી?
હા હા, તો નક્કી આ કનુભાનો જ કોબળો લઈ ગયેલા છે શુરભા.
તો
તો કનુભા સાંભળ્યું, કીધું આ કોબળો તો હું તમને આવી લ્યો, પણ આ કોબળાનો હિસાબ જે ગોટાળે વળ્યો છે ને એ ચેક કરવા આવશે.
હા હા,
લ્યો શુરભાની હેડજો તમે.
લ્યો શુરભા ભાઈ તમે નક્કી કરાવો.
શુરભાઈ જવું પડશે, કેમ કે એની બારે બાર એની કમાણી કાઢી આવી નક્કી પૈસા કમાવાનું કરેલું છે.
ઓએ લ્યો શુરભાઈ પાસે
અને એ જણાજી, આ તમારે લઈ રહ્યો ડાબડો
હવે અહીંયા તો ફૂલ ઉઘડ છે જે છે
ઈ ડાબલો શું પડ્યો? ઈ તો કનુભાઈ પાસે આલીને હું હોય વળી પાછો આવશું ને એટલે લઈ જાવ ડબલો.
પટ લઈ જાતું વળતે.
એવું એમ?
હેડો,
ઓએ
હેડો.
ફળીઓ નહીં લડતી પણ કોઈ વાંધો નહીં, હજી હજી આધાર નહીં આયા.
અલ્યા શુરભા,
શું કરે લે શુરભા?
હો ચણાદી, અલ્યા ઉભા રહો ઉભા રહો, હવે મને ખબર પડી ગઈ તમે ચમ આયા બોલો.
અલ્યા હા, ચેમ આયા છે?
આ કોબળો તમને ગમી ગયો છે એટલે તમે બે ગ્રાહક બીજા લાયક નહીં.
એટલે કોબળો તો તમે લાયા તો લાયો, પણ અહીંયા કોબળો કેવો લાયો છે ખબર છે?
હા ચોલા કોણ ખાલી
અલ્યા ઝઘડાના મૂળનો કોબળો લાયા છે તી મૂર્ખા.
ચમ એમ?
તો તાણી
અલ્યા મૂર્ખા, તું કોકના કોબળા ચોરીને અને કેમ બીજે વેચી મારે છે બારે બાર?
હા એ એટલે શું આમ કોઈ સવાલ કાઢતો આમ થોડું આમ વિચાર.
એ ઠીક છે, વાલ ગાડી આ કોબળો કનો છે?
ઓએ
એટલે તણે તણે એકી માર્ગા ઉભા રહીને ચમ લ્યા બોલો છો આસુ બનાવવામાં આટલા?
પણ બોલે એવું કર્યું છે કી
હા,
ઓએ
એટલે શું કર્યું પેલા કોઈ જણાવશો?
એ આ કનુભાનો કોબળો તું ચોર્યો ચમ?
પેલા તો પેલા 1000 રૂપિયા કાઢ.
એ
લઈ લો જણજી, કેવું બારે બાર.
ઓએ આયો છોર.
એટલે જણાવી કોબળાના પૈસા આલીને આયા છે ને ચો તમે લઈ લાવો
એટલે તું હિસાબ કયો કરતો? એટલે પેલો 938 રૂપિયા વાળો.
938 નો કોબળો વાપરજો અને 30 રૂપિયા ભાડું.
હા હા,
938 તરી કેટલા છે?
એ મને નહીં ખબર, તું કે.
968.
હા
અને વજા કેટલા? 32 રૂપિયા કેમ વજા હતા?
હા,
એમાં હું 8 રૂપિયા ભરીને પકવાન ખાઈ ગયો હતો.
મને તો જણજીએ કીધું ને એવું જ મારે તો મગજ ચકરી થઈ ગયું. આવો કીધું હશે જ નહીં, 938 નો કીધું તું
એટલે
એટલે
મારા કોબળો લઈ ગયો છે.
એમની પણ જ્યાં દુકાન વાળો કનુભાઈ એવો હિસાબ કરે તો કોઈ અમે શું કરો?
ગુલાબજી પેલું બધું તમે કહેતો પાછી હું કહું.
એ
શું કહો કહો?
અલ્યા હવાર તું કનુભાન પેલું રહ્યું નાકું અહીંયાથી આવતો તો અહીંયા કોબળો કનુભાનો વળગ્યો હતો ને તું લઈને પાછો કેમ વળ્યો તો?
જેનો હતો વળી.
ઓવે હા, આવા પકડાના
મારો જ છે ને તને
હા
અને એનો હતો તો ત્યાં આ હિસાબ ને બધું ગોટાળા વાલ્યું અને પકવાની બધું તું ડીસા ચાણી જઈને ખાઈને આવ્યો એમ કે છે.
હા,
એટલે આ પણ જણાથી અમે કેવું હતું ખબર છે, કોબલો હારે વળી ગયો તો કની, એટલે અહીંયા કોઈ હતું નહીં.
હા હા
એટલે મૂકું જણાથી 1000 આલ્યા છે, એટલે હારો કોબળો લઈને ડાયરેક્ટ અહીંયા વેપાર કરી નાખું, એટલે મારે 1000 ઉભા થઈ જાય.
હા,
અને હું વસમાંથી પાછો આવ્યો તો બીજે નહીં ગયો.
આમ તા કોઈ હતું નહીં, હું હતો અહીંયા, પણ ઓટે હંતાઈ રહ્યો તો.
એટલે ભિખારી ઓવે
ગુલાબની ભાઈ જાત તને. આ તો
ઓય
એટલે પણ ગુલાબ તો તું પાડી ગુલાબ પાડી ગયો તો પછી તારે પૂરી વાત કરીને એમ ના કહેતો 500 ના મળો તન.
શું એટલે તો પેલા ના કહેવાય તું
એ
એ આ એ ગદ્દાર જ છે, આ એ
હવે શું ગુણ ગુણ થયો બે લે
ચેમ શાના
ગદ્દાર છે કનુબા.
શાનો ગદ્દાર છે?
હાલ હું એમ કીધું ને, કીધું યાર તું પાડી ગયો હોત નહીં તો મને કીધું હોત ને સોન મોનો આવીને તો કીધું તને 505 ના આલો તો મારો શો તૈયાર થઈ ગયો છે, આ એવો છે.
ના ના,
નહીં લે ગુલાબજી.
એ તું એ શીખડાવે છે એવું બધું.
આ શીખડાવે છે, આ તો રડો.
અલ્યા તમે બે બે જણા મને એક બનાવેલા લાગો છો.
ગુલાબજી તમે એટલે કેમ આવું કહો છો?
એટલે તમને મારા પર વિશ્વાસ નહીં થતો, ખબર છે આ ટોટાળ છે.
એટલે ગુલાબજી તમારો પર તો વિશ્વાસ નહીં થતો તાણી.
સારું હવે ભાઈ ભૂલ થઈ ગઈ, કોબળો તમને આલી દીધો, હવે બીજું શું?
અને
આ તો ગુલાબજી કઈ હીરા બે ભેળા થયા ને તો લાલચમાં આવીને પાછા ગુલાબજી ભેળા પડી દો.
ઓએ અને ભિખારી
ના ના,
ચમ ભિખારી?
ભિખારી છે તાણી.
તું ભિખારી છે ને તને જો પૈસા કમાવા હોય ખોબળો બારે બાર મારો આલ્યો રાખ.
ઓએ
સારું લે ભાઈ હવે નહીં લ્યો.
મારા 1000 રૂપિયા લેવા ઓલે કરીને મારા ઓળખે તો કન.
અને ભાવ કેવો ગોટાળા સડે એવો ભાવ એને કીધો છે.
ઓએ એટલે ઘણી વાર તો કનુભા મુએ અસર પામી ગયો કે મારો જો આવો ભાવ લ્યા કોબળો નો હતો છે વળી 900 ના 938
જેટલા કેવો જો ભાવ કીધો છે.
938.
હા, આશા કોઈ કહેતા ના ગોટાળા વાળાને 100 છાપ મેળ્યો.
ઓય મારનો ભૂસો નહીં રે તારા
ઓહો
હું તો હવારાનો કોબળો ગોતતો હતો, જડ્યો જ ના.
મને.
આ તો કીધું કોબળો ખેતરમાં જાય કેમ થાવ?
તો તાણી.
સારું શું કરવા વળગાડો અહીંયા તાણ.
એટલે આ તો આજની
એટલે આ પણ અમારા ખેતર તમે ના વળગાડે.
કનુભા આ તો જો કોડ આલવા ના આવ્યો તે તમારે તો કનુભા એનું બધું ભેળું ભેળું કુટાય
સારું ભાઈ
ઓવે ભેળું ભેળું કુટાય તો સાચી વાત જાણતી.
તો તાણી.
મને શી ખબર ના બસમાં કોબળો જ ના આલો તમે.
એટલે
હવે કોઈની વસ્તુ અડતો ના.
સારું લે હવે નહીં અડો ભાઈ ભાઈ.
હેડો હવે.
પેલા તો પરી જભામ પાછો તાવ કઈ છે
અને આના તું આ વાગલિયાનું ફળિયું ગોતતો ને એક કે ફળી નહીં, આ બધી કલી જાય, તાર મોલો ખાઈ જાય.
હા અલ્યા જોન તમે બાપા હવે કોબળો આલી દીધો ને, એટલે હવે જણાવે અમારે તમારું વસ્તુ લાવવું નહીં કે આવી ચોરીઓ કરવી નહીં. જો હડો તો તારો હડો હડો લે ખરા ગુલાબ ચોથી પાડી જો કે 1000 રૂપિયા હેજી વેજી ગુજામાં આવ્યા હતા.
તો ના કરતો હોય તો તાણી.
પણ એક વાત તો નક્કી જ છે, ચોરીનું કે ગમે ના લેવાનું વસ્તુ આપણે લે ને તો એ આપણા પાસે ટકે જ ના, એ તો વાત સાચી છે.
આ મારો બનાસકોઠો આ.